વડોદરા મહાનગરપાલિકાના વિવિધ સંવર્ગમાં વર્ગ બે અને ત્રણની વિવિધ જગ્યાની સીધી ભરતી, આંતરિક ભરતી તથા બઢતીથી એકસો ત્રીસ જેટલી જગ્યાના ઉમેદવારોને નિમણૂક પત્ર આપવામાં આવ્યા હતા. વડોદરા મહાનગરપાલિકાની વડી કચેરી ખાતે વડોદરા મહાનગરપાલિકાના વિવિધ સંવર્ગમાં વર્ગ બે અને ત્રણની વિવિધ જગ્યાઓ સીધી ભરતી, આંતરિક ભરતી તથા બઢતીથી એકસો ત્રીસ જેટલી જગ્યાના ઉમેદવારોને નિમણૂક પત્ર આપવાનો કાર્યક્રમ આયોજિત કરવામાં આવ્યો હતો. આજના કાર્યક્રમમાં વડોદરાના મેયર પિંકીબેન સોની, ડેપ્યુટી મેયર ચિરાગભાઈ બારોટ, સ્થાયી સમિતિ અધ્યક્ષ ડોક્ટર શીતલભાઈ મિસ્ત્રી, નેતા મનોજભાઈ પટેલ, દંડક શૈલેષભાઈ પાટીલની ઉપસ્થિતિમાં સ્થાયી સમિતિ રૂમ ખાતે નિમણૂક પત્ર આપવામાં આવ્યા હતા. વડોદરા મહાનગરપાલિકા વર્ગ બે માં કુલ પાંચ ઉમેદવારોને નિમણૂક આપવામાં આવેલ છે, જેમાં ચાર વોર્ડ ઓફિસરો તથા એક ઇલેક્શન ઓફિસરની નિમણૂક આપી છે. તથા વર્ગ ત્રણમાં વિવિધ ટેકનિકલ અને નોન ટેકનિકલ મળી કુલ એકસો ઓગણીસ જગ્યાઓ સીધી ભરતીથી તથા છ કર્મચારીઓને બઢતી આપી એકસો પચીસ કર્મચારીઓની ભરતી કરવામાં આવી છે, જેમાં મુખ્યત્વે રેવન્યુ ઓફિસરની છ, સોફ્ટવેર પ્રોગ્રામરની એક, સબ સેન્ટર ઇન્સ્પેક્ટરની કુલ દસ, મલ્ટીપર્પઝ વર્કરની અડસઠ મળી મલ્ટીપર્પઝ હેલ્થ વર્કરોની ચોત્રીસ જગ્યાઓની સીધી ભરતીથી નિમણૂક આપવામાં આવી હતી. તથા વડોદરા મહાનગરપાલિકાના ફાયર વિભાગમાં ફરજ બજાવતા કુલ છ સૈનિક કર્મચારીઓને સર સૈનિકની જગ્યા ઉપર બઢતીથી નિમણૂક આપવામાં આવી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે નિમણૂક પત્ર આપવામાં આવનાર કર્મચારીઓ સમયસર વડોદરા મહાનગરપાલિકાની વડી કચેરી ખાતે આવી પહોંચ્યા હતા, પણ વડોદરાના પ્રથમ નાગરિક મેયર પિંકીબેન સોની તેમજ સ્થાયી સમિતિના અધ્યક્ષ શીતલ મિસ્ત્રી સમયસર ન આવતા ચર્ચાનો વિષય બન્યો હતો. ઘણી જગ્યાઓ માટે ભરતી પ્રક્રિયા પૂર્ણ થઈ ગઈ હોવા છતાં બે મહિનાનો વિલંબ નિમણૂક પત્ર આપવામાં આવતા અનેક તર્ક વિતર્કો સર્જાયા હતા.
ચોક્કસ, જે વડોદરા મહાનગરપાલિકા જે વર્ષોથી કામ કરતી આવી છે, જ્યારે મેં પણ મારો એકસઠમાં મેયર તરીકે પદભાર સંભાળ્યો ત્યારે ચોક્કસ કહી શકીએ કે આ અધિકારીઓ જે હોય છે, જે સતત પોતાના નોકરી જોઈન કર્યાના સમયથી, એટલે કે જ્યારે તેમને નિમણૂક પત્ર મળે છે તે દિવસથી લઈ અને આજીવન પોતાની અમૂલ્ય સેવાઓ વડોદરા શહેરના નાગરિકોને આપે છે વડોદરા મહાનગરપાલિકાના માધ્યમે. ત્યારે જ્યારે એકસઠ જેટલા બોર્ડ, સાહીઠ જેટલા બોર્ડ બદલાય અને એકસઠમાં મેયર તરીકે જ્યારે હું મારો પદભાર અહીં સંભાળતી હોઉં ત્યારે ચોક્કસ ક્યાંક ને ક્યાંક કેટલાય અધિકારીઓ એવા છે કે જેઓએ પોતાની જીવનનો મોટા ભાગનો સમય અપ ટુ રિટાયરમેન્ટ અહીંયા પોતે ખૂબ સુંદર સેવાઓ આપી અને એમણે પોતાનું કાર્યક્ષેત્રનો સમયગાળો પૂર્ણ કર્યો છે. તેવી જ રીતે આજે નિમણૂક પામેલા સૌ ઉમેદવારશ્રીઓ પણ પોતાના રિટાયરમેન્ટ સુધી પોતાની સેવાઓ આપશે ને વડોદરા મહાનગરપાલિકા જે વિવિધ વિષયોમાં સમગ્ર શહેરને, પછી તે નવા વિષયોના કામો હોય, વડોદરા શહેરના વિકાસલક્ષી કામોના આયોજનો હોય કે પછી લોકોના પ્રોબ્લેમ અને નાગરિકોની સમસ્યાનું નિવારણ હોય, આ બધા જ પોતપોતાના ક્ષેત્રમાં જ્ઞાન પ્રાપ્ત કરી અને કેટલાક તો પોતે બીજે નોકરી કરી અને અનુભવ સમૃદ્ધ વ્યક્તિત્વો છે. ત્યારે ચોક્કસ વડોદરા શહેરને વિકાસની દિશામાં પ્રગતિ કરવા માટે અને લોકોના પ્રશ્નો અને સમસ્યાઓના ઉકેલ માટે આ બધાના એજ્યુકેશનનો, એમના ઇન્ટેલિજન્સના સ્પેશિયલ ટચનો અને અઢળક અનુભવનો ચોક્કસ લાભ વડોદરા શહેરને મળશે.